લોકસભા ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે આપ રાજ્યસભા સાંસદ ડૉક્ટર સંદીપ પાઠકજી બે દિવસના Gujarat પ્રવાસે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી, Gujarat પ્રદેશ પ્રભારી અને રાજ્યસભા સાંસદ ડૉક્ટર સંદીપ પાઠકજીએ આજથી બે દિવસ સુધી Gujarat પ્રવાસે પધાર્યા છે. ડૉક્ટર સંદીપ પાઠકજીએ વડોદરા એરપોર્ટ ખાતે મીડિયા સમક્ષ લોકસભા ચૂંટણીની રણનીતિ અને આગામી કાર્યક્રમો મુદ્દે પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે, મારું માનવું છે કે જનતા ભાજપના શાસનથી દુઃખી છે. વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને તેર ટકા વોટ મળ્યા હતા, તે દર્શાવે છે કે Gujarat ની જનતા બદલાવ માંગે છે. માટે આવનારી ચૂંટણી અમે વધુ દમ લગાવીને લડીશું. હાલ હાલ ઇન્ડિયા એલાયન્સ સાથે મારું ગઠબંધન છે, માટે અમે ઇન્ડિયા એલાયન્સ સાથે આવનારી ચૂંટણી લડીશું અને જીતીશું. ભરૂચ લોકસભામાં ચૈતરભાઈ વસાવા ખૂબ જ લોકપ્રિય છે અને એમને આશા છે કે ઇન્ડિયા એલાયન્સ ચૈતરભાઈ વસાવાના નામ સાથે રાજી હશે. ભાવનગર જિલ્લામાં કોંગ્રેસે એક પણ સીટ જીતી નથી અને બોટાદમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ખૂબ જ સારું કામ કરી રહ્યા છે અને લોકપ્રિય છે, માટે તેઓ ભાવનગરની સીટ માટે એકદમ પરફેક્ટ છે. ઇન્ડિયા એલાયન્સમાં અમે કોઈ પોતાના ફાયદા માટે નથી જોડાયા. અમે ઈચ્છીએ છીએ કે ઇન્ડિયા એલાયન્સ ચુનાવ જીતે. પંજાબમાં બંને પાર્ટીના સ્થાનિક સંગઠને અલગ અલગ ચૂંટણી લડવાનું નક્કી કર્યું.